રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ગુજરાત કોંગ્રેસ સક્રિય થઈ ગઈ છે. આજે મહીસાગર જિલ્લાના લુણાવાડામાં કોંગ્રેસે સંકલ્પ શિબિર અંતર્ગત બેઠક યોજી, જેમાં ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, અમિત ચાવડા સહિતના નેતાઓ હાજર રહ્યા. બેઠકમાં અમિત ચાવડાએ ભાજપ સરકાર ઉપર પ્રહાર કર્યા કે જો આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નહીં યોજાય તો કોંગ્રેસ રસ્તા પર આંદોલન છેડશે અને કટાક્ષ પણ કર્યો કે ગુજરાતને મૃદુ મુખ્યમંત્રી નહીં બલકે આકરા પગલાં લે તેવા કડક મુખ્યમંત્રીની જરૂર છે.
ભાજપની સરકારને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ કરે એવું માફક નથી આવતું, પણ ભ્રષ્ટાચાર કરવા માટે બેફામ રીતે સત્તાનો દુરુપયોગ કરવા માટે પોતાના માનીતા વહીવટદારો મૂકીને છેલ્લા બે બે વર્ષથી આખા ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં આ ભાજપની સરકાર વહીવટદારોનું રાજ લાવી છે. હવે તો ઝવેરી કમિશનનો રિપોર્ટ આવ્યો, વિધાનસભામાં બિલ પાસ થઈ ગયું, કાયદો થઈ ગયો, હવે કોઈ પણ બહાનું ચલાવી શકાય એમ નથી. આવનારા સમયમાં ઝડપથી સરકાર આનો નિર્ણય નહીં કરે તો આ વહીવટદારોનું રાજ હટાવવા માટે કોંગ્રેસ પક્ષ રસ્તા પર ઉતરશે અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓનું રાજ લાવવા માટેનું આંદોલન કરશે.